એટલે મારું હારું પોપટાના ધંધામાં કઈ હેડતું નહીં ને હવે નવો ધંધો શું ખોલું, શું ખોલું? એટલે હાર્યો ને ધંધો તો નવો ટ્રેનિંગમાં હેડેરો છે ને. હા ને ઠીબરો મસ્ત. હા, આ ધંધો મસ્ત છે. આ ઓલો ટ્રેનિંગમાં હેડે છે આમ. એ નળિયા ના ઠેકાણા નથી, તમ લઈ જાઉં બલાણ. નળિયા ના ઠેકાણા ન.
પેલા તમે પોપટા ના હતા?
હે, પોપટા આપણે નહીં વેચતા, હવે બંધ કર્યું તો.
પોપટા તો નવો ધંધો ખોલ્યો.
આ નવો ધંધો ખોલ્યો,
આ શું છે આમ?
આ ઠીબરા ઠીબરા બ્રાન્ડ
શું કરો ને?
આ વગાડવાના. આ નવ બોલા તું આ લી ને તું રાત રાત ઇન્સ્ટાગ્રામમાં ફેમસ.
હા, શું ભેગા તારને
માતાની શોગન. હા લ્યો લ્યો વગાડો. એમ ના વગાડો કે નહીં આવડતે એમ તો આપણે યુટ્યુબમાં જઈને સર્ચ મારી શીખી જાતું.
એમ નિહાળ આમ આવડે.
હા દેખ ને, આગળ ઘાલી ને
મને એમ નિહાળ આમ આગળ
આમ વગાડવાના. રેડી? તમે તો એમ વગાડો અત્યારે. હાડો એક ગીત ગઈ લાખો.
રાતના સાટા આયા આદો નું પૂર તું તો જતી રહી, તારી પણ આદો રહી ગઈ.
હે નો પૂર લઈ તું જતી રહી, તારી યાદો રહી ગઈ. હવે યાદો ભલે રહી ગઈ, પણ મને પૈસા આલો એમ મેળવાનું નહીં તમારા પાસે.
કેટલા?
અહીં થાય સાડા ત્રણ લાખ.
એટલા નહીં,
હમ તો આલો લ્યો ને અઢીસો રૂપિયા.
ના એટલે નહીં
તો સો રૂપિયા મારો લ્યો, રાખો ને
દોતું જ નહીં. કેટલા
સો રૂપિયા તમારા છેલ્લા. મને પાલવતું નહીં, નકે ચાલો ઓલા લાવો ના પાછા ચાંચ લાવ. ખબર તારી આ તો આ મેડી ચી તને ખબર છે? આ મેડી છે ભાભોરની.
ખબર ને?
આ મેડી ભાભોરની અને આના સો રૂપિયા તમે હવે આલો. પેલા કાલની પાછા ગોદામ કાલો છો. હા, પેલું મુહૂર્ત થઈ ગયું આપણે. એ નળિયા ના ઠેકાણા નથી, ચમલી જાઉં મલાણ. ઓ કાંઈ બંગલા તારા પાકા પાયા ના, બંગલા તારા પાકા પાયા.
આ શું નવું મળ્યું?
હે,
આ શું નવું મળ્યું?
આ છે ઠીબરા ને આ તો આપણા
હા
એ ક્યાં દો રૂપિયા તો હોય.
બાજુના ગામમાંથી વેચવા આવ્યા. હા, પણ આ જબર છે આમ જબર ક્વોલિટી લેવા તમારે.
હા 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 હોય.
આ શું કહેવાય, આ ચી મેડી ને તમને ખબર નહીં હોય પાછી.
હા
આ છે આ ભાભોરની મેડી, આ વાવની, આ થરાદની, આ ચાચી ખબર દિયોદરની.
હા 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 ના ના
આમ તે ખબર આની આ ચી મેડી ખબર? આ એક મેડી નહીં, વાવ થરાદ બે મેડીની.
એમ.
હા, વાહ જરા આ લઈ લાવો તમારે.
ના,
એટલે લ્યો કરો બુડો,
આવડું બધું શું કરું? મને વગાડતાય નહીં આવડતું.
લઈ લે. વગર તો બુડો ચમ ના આવડે? આ છે કે ને બે આંકડા ઓછે કાલી.
હા, આ તો બે મજૂર બોલાવવા પડે, ચારસો રૂપિયા ના લો પડે
એ તો ભાઈ ફેમસ થાવ બધું કરવું પડે. તમને આમાં ખબર છે બધા કેટલા કરોડપતિ થઈ ગયા આની અંદર તો.
એમ.
હોય
અને અમારે આવડું બધું નહીં હોતું.
તો નાનું લીધો, આ લીધો ને
હા, એને કેટલા
હે વ્યાજ ભાવ આલી દઈશું
કેટલા?
તમને હું પાંચસો રૂપિયા માલી.
અમારે નહીં લેવું.
લો કરો ભડું
પાંચસો રૂપિયામાં કેટલો કોણ લે?
તો તમને આલો હું છેલ્લા ખબર છે અઢીસો રૂપિયા માલી દઈશ.
મારે નહીં લેવું,
તો તમારા છેલ્લા ને છેલ્લા પાવ સો રૂપિયા,
નહીં લેવું,
તો સિત્તેર રૂપિયા તો લેવું જ પડશે તમારે. ગમે એમ થઈ જાય તમારે પગે પડું.
નહીં લેવું, નહીં લેવું.
હા તો પાછા રૂપિયા આલો. હા લીધો. હવે ગીત ગોપનું આપણે હોય પાછું દોઢે રૂપિયા દોઢે.
લા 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 જોગી લા લા રમનો નાલ જોગી
લાલ રમતા લાલ જોગી લાગ્યો ભોળા શિવજી, લાલા જોગી નો નેણો લાગ્યો ભોળા શિવજી.
લા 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 મેણો મારા શિવજી.
હા ચો ખતરનાક વાગે પાછું. શીખ દુપરા યુટ્યુબ માં પાસે એવું ન્યા આવડતું હોય તો.
મસ્ત એવો એવો.
હવે વાગે છે ને બાકી આ રે વાવના હોય ગામ વાળો લેવા તો લીધો
હા, એમ ના, એ તો નહીં લીધા.
નહીં લીધો?
ના,
હા તો વાંધો નહીં. તો આપણે બાકી અમે બીજાને મેલ દઉં હો.
એવો એ હારું
સારું તો રાવળ તો આમ બે ચાર ગ્રાહક મેલતા રહેતો હમણાં.
એ હો.
હોય આપણે હમણે નવું ખોલ્યું છે એટલે. બાકી આજનો ધંધો છે ને મારા બાપના આમ ખતરનાક. આવો નવો ધંધો થાય ને તો હું રાજ રાજ કરોડપતિ બની દઉં. લે મારું હારું વાગતું નહીં આમાં આ ઠીક ને ઠીક અહીંયા ખબર પડી ગઈ ને ગ્રાહકને
હે લ્યા, આ તો શું માંડ્યું?
નથી ખબર ઓડા તાર શું આ ખતરનાક ધંધો, આ ટ્રેનિંગ ધંધો લાવ્યો છે.
ના, આનું શું કરવાનું?
આ થીબરા છે, આ વગાડવાના.
અને તો પોપટા વેચતો ને પેલા પોપટા ને પોપટા ના વેચતો જાય જેમ તો તો આના શું રૂપિયા લો?
હે એ પોપટા બંધ કર્યા હમણે. આ છે આના પાંચ છે અને સાડા ત્રણસો ને અને સાડી સાતસો ને અને સાડી આઠસો ના આ છે હજાર રૂપિયા.
એટલા બધા ભાવ
આ તો ભૂડા આ ખબર છે આ વાવથરાજની બ્રાન્ડ છે. આ હે આ વાવથરાજની માડી
લાય જતી યાર એમ લાય જતી. ઓ મારે લેવો જ તો હતા.
પૈસા ભાવ વધારે છે ને?
લેવા છે લીધો ને ચા ના આવે. તમારા માટે વ્યાજબી ભાવ રાખશે.
કેટલા?
એ વ્યાજબી એટલે છેલ્લા તમે કોઈ જો તમે કહો એટલે હું કહું કે ત્રણ હજાર રૂપિયા આલું ના પાંચસો વાળો.
આ ક્યાં વાગે ચેક તો કરવા દે.
એ તો એ ખોખરા થઈ નહીં યાર.
આમ લાય, આમ લાય.
સાડે ત્રણસો એમ ના.
ભાગતા નહીં.
તમે હે ને યુટ્યુબ માં શીખશું ઉપરા gujju love guru ચેનલમાં.
ઓ ઇન્સ્ટાગ્રામ તારા વિડિયા, અરે રે તમે નજરે જાઓ.
એ તારી ડોલ જેવી નાની એક ગુડિયા, અરે તમે જોઈ જઈ જાહો.
ઓય તારી ગુડિયા, અરે રે તમે નજરે જાઓ. વાગે હારું હો વાગે.
આ વાગવાનું છે બુડા, આ તો તને ખબર છે આ બાપુની ક્વોલિટી છે
કેટલા છે આના?
ના હોય ગમ લઈ જાય આ હારામ હારી.
ના, આ હારી બરોડે હારી છે. મને ગ્રાહકે મિલ્યો તો ઈ એને લાય માર પાડોશી.
એને મને આલો તમે હમદીન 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 આલો અઢી રૂપિયા.
તમે અને તમે અને તમે ક્યાં ગામના? શું કરો?
અમે બાજુના ગામવાળા વેચવા હતા.
સમજીને કેટલા?
અઢી રૂપિયા છેલ્લા
અઢીસો. અઢીસો જ નહીં,
તો આલો ને તમે સમજીને થોડું દોઢસો રૂપિયા
દોઢસો રૂપિયા નહીં.
છેલ્લા આલશો.
મારા પૈસા છે જ નહીં. થોડાક ભાવ ઓછા કરો.
પચાસ રૂપિયા છેલ્લા લ્યો ને
પચાસ રૂપિયા શાકભાજી મગાવી તો એડાવે લે.
થોડું તો અમે શું મળે.
હવે શાકભાજી લાવીશ.
હવે એક ગીત ગો પર તમે હારામ હારું બાકી.
ઓ સોશિયલ મીડિયામાં તારા મીડિયા, અરે રે તમે નજરે જાઓ.
ચલા વીડિયા અધરે તમે નજર જાહો. એ તારા બંગલા તારા પાકા પાયા ના, બંગલા તારા પાકા પાયા ના, કાચી માટી ના ઘર, નળિયા ના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલણ.
મારા પાકા પાયા ના બંગલા તારા પાકા પાયા રૂવાડીના ઘર નળિયાના કાંઈ ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલાણ મલાણ. મજા ફૂટે ને વખત તું
એટલે બ્રાન્ડ એ કીધું કરી બાપુની ક્વોલિટી.
આ ચમ ફૂટી ગયું?
એટલે એ તો પડે તમે બળબડ ના ના પાડો.
ના માની માની પૈસા.
આલ્યો તો આલ્યો વાત ખરા ને તમે ફરી આલો બસ. ફોટો પાડો મારો ફોટો આલ્યો. હા ફરી કોણ કહેતા ના પાડે કે ના હલકી વસ્તુ આવે છે.
આ આ આ તૂટશે જ ને.
અરે ના તૂટે પણ બળનું ના પાછા ખાલી ધીરે ધીરે મડાડવાનું બસ.
પણ આ તો ભારા જેટલો હે.
ખૂબ અવાજ કરે ખાલી આમાં મડાડશે ને ખૂબ અવાજ કરે.
આના માટે મારે અમેરિકાથી બે મજૂર બોલાવવા પડશે.
આ ચાર મગાવું રે તો તમે ફેમસ થઈ જાય રાતો રાત ઇન્સ્ટાગ્રામમાં હોય બા.
એવું કેટલા ફોલોવર થાય?
મારે હા સાઠ ફોલોવર છે એટલે એ તમે હમણાં આજ ખોલી છે.
બસ
હું ચા મારે અપલોડ વિડીયો કરું?
તો
આ તો રે હું બધા શીખવાડું છું.
મારા વાયરલ થઈ જશે ને.
અલ્યા અને તને ખબર મોદી સાહેબ રે ને એ અમારે લઈ જતા અહીંથી અરે ઠીબરો હવે એ ખાટલો હલતો હતો ને ત્યાં આમાં આ બે ઠીબરો એક પેકિંગ પડે.
શું હમ કેવું હેડા હું લીંદુ આર્યા તીવ્ર
ઓ લીંદો એ નળિયા ના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલાણ. હા જબર મેળાયા લ્યો. આજ તો આયેલા હેરતા બધા પોપટામ તો કાયમ હું તો મરી ગયો મરી. બાહે રૂપિયા આયેલા છે. હડો કોથળી પીવા જ આવી છે. હડો તા તો ફાઇનલ ગાઈસ, આજનો વિડીયો આપણે આટલે પૂરો કરીએ છીએ. તો આ અમારી ટીમ છે. તો તમને અમારો વિડીયો આજે પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને આપણે આવા નવા વિડીયોમાં નવા વિડીયોમાં આવીશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરો. તો અમારી ટીમ, તમે શું કહેવા માગો છો આપણે પબ્લિકને?
Like, channel, subscribe.
તમે ભાઈ શું કહેવા?
Like.
Like જ કરવાનું. અને તમે
અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને શેર કર દો બધાને.
અને આવા ઠીબને જોતા હોય તો અમારા ઘરે આવો અને ઠીબને તમે ત્યાં લીધો, આમ વગાડો ટણીંગ ટણીંગ.
જેને હો તો એ કોમેન્ટ કરે ઢીબરા ગાડી કટ.
તો આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો. તો બાય, નવા વિડીયોમાં આવીશું.